આજે આપણે મહિનાઓ સુધી ખાઈ શકાય તેવા લાલ મરચાં, લીલા મરચાં, ગાજર અને આથેલા મરચાંનું અથાણું બનાવવાના છીએ. આ અથાણું કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તેના માટે ગાજર, લાલ મરચાં અને મેં લીલા મરચાં લઈ લીધા છે. હવે લાલ મરચાં આપણે પાંચસો ગ્રામ લીધા છે, તો તેને આ રીતે વચ્ચેથી કટ કરીને તેના બિયા આપણે કાઢી લેવાના છે. તમારે જે સાઇઝના કરવા હોય એ સાઇઝના તમે કટ કરી શકો છો. મેં અહીંયા બે ભાગમાં કટ કર્યા છે. આ રીતે બધા લાલ મરચાં આપણે સમારી લેવાના છે. પછી અઢીસો ગ્રામ લીલા મરચાં લીધા છે, વઢવાણી મરચાં છે. વઢવાણી મરચાં તીખા હોય છે, તો તેમાંથી આપણે વચ્ચેથી કટ કરીને તેના થોડા એવા બિયા કાઢી લેવાના છે, વધારે બી નથી કાઢવાના. આ આ રીતે બધા મરચાંમાં આપણે કટ લગાવી દઈએ. હવે બીજા જે અઢીસો ગ્રામ મરચાં લીધા છે તેમાંથી વચ્ચેથી કટ કરીને બિયા કાઢી લેવાના છે. હવે ત્રણ ગાજર લીધા છે, તેની આપણે છાલ ઉતારી લેવાની છે. પછી જે સાઇઝમાં કટ કરવા હોય એ સાઇઝના આપણે કટ કરી લઈએ અને વચ્ચેનો ભાગ આપણે કાઢી લેવાનો છે. અને તેમાંથી પણ મેં બે કટકા કર્યા છે. આ રીતે આપણે બધા ગાજરને સમારી લેવાના છે. વચ્ચેનો ભાગ કાઢવો જરૂરી છે. તમારે જે સાઇઝના ગાજર કટ કરવા હોય તમે એ સાઇઝના ગાજર કટ કરી શકો છો. હવે આપણે હળદર અને મીઠું લેવાનું છે, તો ચાર ચમચી મીઠું લીધું છે. પછી આપણે તેમાં એક ચમચી જેટલી હળદર એડ કરવાની છે, મોટી ચમચી હળદરની લેવાની. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ હળદર મીઠું આપણે મરચાંમાં એડ કરવાનું છે. તો આ મરચાં તીખા છે એટલે મેં બેથી ત્રણ ચમચી જેટલું એડ કર્યું છે અને આપણે તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે આપણે મરચાં અને ગાજર બધાનું મિક્સ કરી લેવાનું છે. ગાજરમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું જ મીઠું અને હળદર નાખવાની, ગાજર આપણા ઓછા છે એટલે. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. પછી તેને બેથી ત્રણ કલાક માટે ઢાંકીને મૂકી દેવાના છે. વચ્ચે વચ્ચે તેને હલાવતું જવાનું છે. હવે હવે આપણે જે આથેલા મરચાં કરવાના છે તેના માટે મીઠું અને હળદર લઈ લેવાની, તેને સારી રીતે મિક્સ કરી લઈએ. પછી જે વચ્ચે કટક લગાવ્યું હતું તેમાં આ રીતે ચપટી ચપટી હળદર મીઠું નાખતું જવાનું છે. બધા મરચાંને આ રીતે ભરી લેવાના છે.
પછી બે લીંબુને મેં આ રીતે ચાર પીસમાં કટ કરી લીધા છે અને જે હળદર મીઠું વધ્યું છે તેમાં આપણે તેને મિક્સ કરી દેવાનું છે. હવે આ મરચાંમાં બીજી કોઈ જ પ્રોસેસ નથી હોતી, બસ આને આપણે કાચની બોટલમાં ભરીને ફ્રીજમાં તમે મહિનાઓ સુધી ખાઈ શકો છો. તેમાં આપણે બે લીંબુનો રસ એડ કરી દઈએ. મરચાં તમે ઓછા તીખા હોય એવા પણ લઈ શકો છો. હવે એને આ રીતે બે દિવસ સુધી પહેલાં બહાર રાખવાના, પછી તેને ફ્રીજમાં મૂકી દેવાના. હવે આપણે બેથી ત્રણ કલાક થઈ ગઈ છે અને બધા મરચાંમાંથી પાણી છૂટું પડી ગયું છે, તો આપણે તેને પાણી નિતારી લેવાનું છે. આ રીતે ગાજર અને મરચાંનું બધું પાણી નિતારી લેવાનું છે. તેને અડધી કલાક પાણી નીતરી જાય પછી તેને એકથી બે કલાક માટે આ રીતે કપડાં પર પાથરી દેવાના છે, જેથી બધું પાણી સુકાઈ જવું જોઈએ. પાણી સુકાઈ જાય તો જ મરચાં લાંબો સમય સુધી ટકે છે. આને તમારે તડકામાં સૂકવવાની જરૂર નથી, બસ આ ઘરમાં જ આપણે સૂકવવાના છે. હવે એ સુકાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. તો દોઢસો ગ્રામ રાઈના કુરિયા લીધા છે, પચીસ ગ્રામ મેથીના કુરિયા લીધા છે અને બે ચમચી જેટલી વરિયાળી લીધી છે. હવે આને આપણે થોડો ભેજ જતો રહે એટલું જ શેકવાનું છે, તેનો કલર બદલાઈ જાય તેવું નથી શેકવાનું. સ્લો ફ્લેમ પર પાંચ મિનિટ માટે શેકી લઈએ. હવે થોડું ઠંડુ થાય પછી આપણે તેને મિક્સર જારમાં એડ કરી દેવાનું છે. પછી તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈએ, એક ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલી હિંગ નાખીને અધકચરું વાટી લેવાનું છે. મીઠું આપણે મરચાં અને ગાજરમાં પણ નાખ્યું છે એટલે આમાં ઓછું નાખ્યું છે. હવે આપણે તેલને ગરમ કરવા મૂકવાનું છે. મેં અહીંયા સાતથી આઠ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે અને આ રીતે તમે રાઈના કુરિયા એડ કરો અને ઉપર આવી જાય એટલે તેલ આપણું ગરમ થઈ ગયું છે. પછી એક બાઉલમાં ત્રણથી ચાર ચમચી જેટલા કુરિયા લઈ લેવાના અને તેમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું. મેં તેલ એડ કર્યું એ વિડીયો સ્કીપ થઈ ગયો છે. હવે તેલ સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં એક લીંબુનો રસ એડ કરી દેવાનો. લીંબુનો રસ એડ કર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લઈએ અને તેમાં આપણે જે કોરા કર્યા છે મરચાં એ એડ કરી દેવાના છે. તમને કુરિયા વધારે પસંદ હોય તો તમે કુરિયા વધારે એડ કરી શકો છો.
હવે મરચાં એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું. આપણા વઢવાણી મરચાં રાયતા થઈ ગયા છે. હવે આને તમે કાચની બોટલમાં ભરીને ફ્રીઝમાં રાખી શકો છો મહિનાઓ સુધી. હવે એ જ રીતે આપણે જેટલા કુરિયા તમને પસંદ હોય એ રીતે લઈને ગાજર અને લાલ મરચાંનું પણ મિક્સ કરી લઈએ. ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું, તેલ વધારે એડ નથી કરવાનું. અને ગાજરમાં મેં અડધું જ લીંબુ નાખ્યું છે, ગાજર ઓછા છે એટલે. મરચાંમાં આપણે એક આખું લીંબુ નાખી દેવાનું છે. હવે ગાજર અને મરચાં આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાના છે. આ અથાણા તમે ફ્રીઝમાં મહિનાઓ સુધી સ્ટોર થાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર થઈ ગયા છે આપણા આથેલા મરચાં અને raita marcha, ગાજર અને લાલ મરચાં. આ મરચાં અને ગાજરનું અથાણું ફ્રીઝમાં જ સ્ટોર થશે, બહાર સ્ટોર નહીં થાય. બહાર તમે બેથી ત્રણ દિવસ માટે જ રાખી શકો, પછી બગડી જશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.